પોરબંદરના ભાવપરા મિયાણી વચ્ચેના નેશનલ હાઈવે નજીકથી કાચા રસ્તેથી એસઓજી ટીમે બુટલેગરને દેશી તમંચા સાથે ઝડપી લઈ હથિયાર આપનાર જામનગરના શખ્સ સામે પણ ગુન્હો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદર એસઓજી ટીમે બાતમીના આધારે ભાવપરા ગામ અને મિયાણી ગામ વચ્ચેના ભાગે નેશનલ હાઈવે પર આવડ ટ્રેડર્સ નામની દુકાનથી આગળ ડાબી બાજુ કાચા રસ્તેથી પોરબંદરના સુભાષનગર વિસ્તારમાં સંતોષી માતાજીના મંદિરની બાજુમાં રહેતો અને પ્રોહિબિશનના ગુન્હામાં અનેક વખત પોલીસ ચોપડે ચડેલ બુટલેગર પવન ગોપાલભાઈ ચામડિયાને રૂપિયા સાત હજારની કિંમતના ગેરકાયદેસર દેશી હાથ બનાવટના તમંચા સાથે ઝડપી લીધો હતો અને તેની પૂછપરછ કરતા આ હથિયાર તેને જામનગરની ગોકુલ સોસાયટીમાં રહેતા ભીમસિંહ ધરણાંત આંબલિયાએ આપ્યું હોવાનું કબૂલાત આપી હતી અને પોલીસે પવનની ધરપકડ કરી ભીમસિંહ સામે પણ ગુન્હો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.